મારા પરમ મિત્ર, સાથી, સહકાર્યકર્તા, તાજેતરમાં જ રાજયસભાના સાંસદ બનેલા અભયભાઈ ભારદ્વાજ, એમના દુઃખદ અવસાનથી ભારતીય જનતા પાર્ટી, મને અને ગુજરાતને ખોટ પડી છે. અભયભાઈ એક ખૂબ સારા ધારાશાસ્ત્રી હતા. ખાસ કરીને અભયભાઈ એક લડાયક નેતૃત્વ કરતા હતા. સાથે સાથે દેશ, ધર્મ, સંસ્કૃતિ, સમાજ માટે એક એનું કમિટમેન્ટ પણ હતું અને પોતે સૌને સાથે લઈ ખૂબ સરળ સ્વભાવ, વર્ષોથી ગ્રાસરૂટના કાર્યકર્તાથી માંડીને રાજયસભાના સભ્ય સુધી એમની એક જીવનની યાત્રા રહી છે. જનસત્તામાં પત્રકાર તરીકે કોલેજમાં ભણતાની સાથે સાથે પત્રકારિત્વમાં પણ એમણે સારી નામના મેળવી હતી. એમના કુટુંબને બહુ મોટી ખોટ પડી છે. અમને મિત્રોમાં પણ એક મોટી ખોટ પડી છે. ભારતીય જનતા પાર્ટીને એક સારો કાર્યકર્તા, એક સારો નેતા આપણે ગુમાવ્યો છે. ઈશ્વર તેમના આત્માને સદગતિ આપે અને એમના કુટુંબીજનો, એમના પરિવાર, એ બધાને આ દુઃખ ઝીલવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું.